મહુવા શહેરમાં ગુમ થયેલા એક નવયુવાનની લાશ માલણ નદીના કાંઠે આવેલા અવાવરુ કૂવામાંથી મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. મૃતક યુવાનની ઓળખ ઉવેશ સલીમભાઈ કાળવતાર, ઉંમર વર્ષ 16 તરીકે થઈ છે. ઉવેશ કાળવતાર દિવસ દરમિયાન ગુમ થયો હતો, જેની શોધખોળ પરિવારજનો અને સ્થાનિક લોકો દ્વારા હાથ ધરવામાં આવી હતી. અંતે માલણ નદીના કાંઠે આવેલા નૂર સોસાયટીના અવાવરુ કૂવામાં તેની લાશ હોવાનું જાણવા મળ્યું હતું. મહુવા નગરપાલિકાના ફાયર બ્રિગેડ સ્ટાફ અને સ્થાનિક તરવૈયાઓ સહિતના લોકોની મદદથી લાશને કૂવામાંથી બહાર કાઢવામાં આવી હતી. હાલ પોલીસે મૃતદેહનો કબજો મેળવીને આ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. યુવાનનું મૃત્યુ હત્યા કે કોઈ આકસ્મિક ઘટના બની છે તે અંગેની વધુ વિગતો પોલીસ તપાસ બાદ જ સામે આવશે.